ધંધુકાના વાલજીરામ બાપુના આશ્રમે તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ યોજાયો. ધંધુકા શહેરમાં આવેલ ઓમ અલખ ગુરુજ્ઞાન સેવા આશ્રમ ખાતે ધોરણ દસ અને ધોરણ બારમાં સારી ટકાવારી સાથે પાસ થયેલ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધંધુકામાં સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહમાં એકથી ત્રણ નંબર મેળવેલ હોય તેમજ ધોરણ દસમાં પણ એકથી ત્રણ નંબર મેળવેલ હોય તેવા વિદ્યાર્થીઓને ટ્રોફી, બુકો અને સ્ટેશનરી આપી તેમના ઉત્સાહમાં વધારો કર્યો હતો. જ્યારે તે સિવાયના ધંધુકા શહેરના બેતાલીસ ગામમાંથી જે લોકોએ ધોરણ દસ અને બાર પાસ કર્યું હોય તેઓને પ્રગતિપત્ર અને સ્ટેશનરી સામાન આપી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ આશ્રમના મહંત શ્રી રતારામ બાપુ તેમજ રિટાયર્ડ ડેપ્યુટી કલેક્ટર બરવાળા સહિતના સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમાજના વિકાસ અને ઉત્કર્ષ માટે ધોરણ દસ અને બારના અનુસૂચિત જાતિ સમાજના વિદ્યાર્થીઓનો તથા તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધોરણ દસમાં પાસ થયેલા પહેલા ત્રણ નંબરમાં સિત્તેરથી ઉપર ટકાવારીના વિદ્યાર્થીને ટ્રોફી, શિલ્ડ, પ્રગતિપત્ર અને સ્ટેશનરી સામાન આપવામાં આવ્યો હતો. જ્યારે અન્ય પાસ થયેલ વિદ્યાર્થીને પ્રગતિપત્ર સાથે સ્ટેશનરી આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તેવી રીતે ધોરણ બારમાં પ્રથમ ત્રણ નંબર આવેલ વિદ્યાર્થીને તથા સિત્તેરથી વધુ ટકા મેળવેલ વિદ્યાર્થીને શિલ્ડ, ટ્રોફી, પ્રગતિપત્ર, સ્ટેશનરી આપી સાઠ જેટલા વિદ્યાર્થીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની રૂપરેખામાં દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું સ્વાગત પ્રવચન કરી વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગીતાબેન પરમાર દ્વારા તમામ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. તમામ મહેમાનોએ પોતાની જીવનગાથા જણાવી હતી. આ પ્રસંગે વાલજીરામ બાપુના સેવક રતારામ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. નિવૃત્ત deputy collector Natubhai Chavda, retired army colonel સાહેબ, નિવૃત્ત શિક્ષકો સહિત અનુસૂચિત જાતિ સમાજના તેમજ અન્ય ભરવાડ સમાજના આગેવાનો, સામાજિક સંગઠનોના લોકો, કાર્યક્રમના દાતાશ્રીઓ, બાળકો અને તેમના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.
આપણે તો માજી ધારાસભ્ય થાય આપણા ધંધુકા વિસ્તારના.
ઉપસ્થિત રહેલ પરેશભાઈ.